તળાજામાં હથિયારો સાથે પકડાયેલા આરોપીઓને પોલીસ દ્વારા માર મારવામાં આવેલ હોવાનો ગંભીર આરોપ લગાવવામાં આવ્યો. બનાવની સંપૂર્ણ વિગતો સાથે વાત કરીએ તો ગઈકાલે ભાવનગર જિલ્લા પોલીસ વડા તેમજ એએસપી તેમજ આઈબી અને એસઓજી પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી અને જેમાં બે આરોપીઓને ઘાતક હથિયારો સાથે ઝડપી લઈને તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. આ બનાવમાં આરોપીઓએ તળાજા હોસ્પિટલમાં સારવાર લીધી હતી અને તેમની સાથે પોલીસ દ્વારા ગેરવર્તન કરવામાં આવેલ હોય અને તેમને માર મારવામાં આવેલ હોવાનો ગંભીર આરોપ લગાવવામાં આવ્યો હતો. જોકે આ બનાવમાં કેટલું સત્ય છે તો પોલીસ તપાસ બાદ જ જાણવા મળશે. હાલમાં તો ગંભીર આક્ષેપ લગાવવામાં આવ્યા છે.
જી, આજે શું બન્યું છે?
બનાવમાં તો એમાં એવું છે કે ઘરેથી હથિયાર નીકળ્યા છે, એમાં મને તો કાંઈ ખબર નહોતી અને મને લઈ ગયા સિપાહી જમાત આગળથી હકાલીને અને પોલીસ સ્ટેશને લઈ જઈને ના પૂરી દીધો અને અત્યારે બપોરના ગાળે મને બહુ જ માર્યો. પીએસઆઈ પોતે હતા અને 5 જણા બીજા હતા અને ગેર ઇસ્તેમાલ કર્યો બહુ શબ્દનો, ગાળું દેતા હતા અને બાંડિયા બાંડિયા કરીને માર્યો.
એટલે આ રીતનું બનાવ બન્યો, સરિયો નીકળી અને અમને માર્યા અને 11 વાગે અમને બહુ માર્યા. 6 જણા હતા, સાહેબ માથે ઊભા હતા.